એક જમાનો હતો તેમાં હમોદી સિંગલ હતાં. એ જમાનો હજુ ચાલી રહ્યો.
ગજબ બેઇજ્જતી.
દોસ્તો, બે વાત હંમેશા હાન રાખવાની: મુશ્કેલીઓમાં કોઈ દન ગભરાવાનું નહીં અને ટાઢમાં કોઈ દન નીકળવાનું.
ગજબ બેઇજ્જતી.
ઘાયલા સંપલ જેવું મોં હોય અને આપણને ભાળે મોં મળતી હોય. શું થયું? ફેર ભાઈ એને રગેટ્યું ને? મને ખબર હતી. કોટડી પીવા ત્યાં ધરાઈ ગયા કે? હમ હા, ખબર પડે. તારી ગર્લફ્રેન્ડ હતી તો ધરાઈ ગયા ને? હે લેસ કે સવારમાં ઉઠીને તું પહેલો શું કરે? ઉઠે તેવું ઉઠે તેવું બાપાની ગાળ્યો ખાવાનું.
ગજબ બેઇજ્જતી.
દોસ્તો, આ બયેરીના ગજબના મગજું હોય હો. ચાર પાંચ હજારની સાડી લે, ત્રણ ચાર દન ઓઢે, ફેરનું એનું ગોદડું બનાવી અને આપણને ઓઢાડ દે.
ગજબ બેઇજ્જતી.
મારા ભાઈબંધ છે બધા હાવજના કટકા, એક બનાવે ભિખારી તો બીજો ઇન તો માથા ભારી.
ગજબ બેઇજ્જતી.